જોજો રે કે જીવન જાણ્યા જેવા છે ભગવાન. સવાજિયા ભાઈઓ હોત એમ કહે છે કે આ સૃષ્ટિના સર્જનને હારને તમે ઓળખી લ્યો, અને ભવાની દાસ હોત એમ કહે છે જોજો રે આમાં જંત્રીનો બજાવનારો કોણ છે? એમાં જાણ્યા જેવા છે આપણો દેહનો સર્જન કરનારો આ કેવો છે? જાણ્યા જેવા પણ આ આંખે દેખાય એવા નથી કે છે. આ ચામડાના આંખીથી હાડ માટને સામ દેખાય, ભગવાન ન દેખાય. પણ જ્યારે જ્યારે આ દેહની અંદર સત પ્રગટ થયું હોય ને ત્યારે સગુણ રૂપે ભગવાન જ છે.
જય હો પરમાત્મા.
એટલે નિર્ગુણ અને શિરગુણ બે પ્રભુનું પ્રમાણ જ છે. પણ જ્યારે દ્રષ્ટિ આવી મળે ને તારે આપણને સમજાય છે, દ્રષ્ટા ઈશ્વર એના સાક્ષી બની જાય છે. દેખાય એટલું સવારામ બાપા કહેશે અદૃશ્ય થાય છે, ગેબ થાય છે ગુજરી મેળા. એમ જેટલું જેટલું આ દેખાય નરસિંહ મહેતા હોત એવું કહેશે કે નેણે નિરખાય એટલાનો બધાનો નાશ છે, અરૂપ સતા ઓળખાય, પણ પૂરા હંસ બનો ને તો પારખ જ્ઞાન થાય કે ભગવાન આવી રીતે છે. પથ્થરના પરમેશ્વર આ જુઠ્ઠી વાત છે, પણ કૃષ્ણ ભગવાન ગીતાજીની અંદર તો કહેશે કે અણુ મેરું જળ ચેતનને સબઘટની અંદર આવ્યો તો કોઈ જગ્યા ભગવાન સિવાય ખાલી નથી. પણ જો તમને મા બાપની અંદર ભગવાન ભળાય, માણાની અંદર ભગવાન ભળાય તો તમને પાણામાં ભળાશે, નકર નહીં ભળાય. જ્યાં જાઓ ત્યાં જાઓ, તીર્થ કરવા જાઓ તો છૂટશે, પણ તમને નહીં ભળાય. જો મા બાપની અંદર ભગવાન નહીં ભાળો
વાહ વાહ.
તો ચૈ નહીં ભળાય. એટલે જડ જગતને આ ભગત ન વળગી રહે. ચાહે બ્રહ્માંડ તો ચોફેર બધું સળગી રહ્યું છે, આથમણાના બધા ઉગમણે જાય છે ભગવાનને ગોતવા, અને ઉગમણાના બધા આથમણે જાય છે.
આ બધા અનુમાનના આશરા છે. કબીર સાહેબ કહે છે, અનુમાન કા આશરા છોડી દો બંદા, ઉલટ ઘટ દેખો અપના, આપ મેં આપ સાબુત કરી લો, છોડ દો મન કી કલ્પના, બિન દેખત નિજ નામ જપત હે સે બધા ર્યાન કા સપના જી. કબીર દીદાર પ્રગટ ભયા તો જાપ કિસી કા જપના. એટલે તેમાં સંતોએ કીધું છે કે શેલી ટોશે લઈ જાઓ તો અહીંયા કશું કહેવાય એવું નથી, પણ સંતોએ પછી નામનો આધાર લીધો છે. તેમાં ભવાની દાસ કહે છે, એ તમે.